નમસ્કાર મિત્રો, Navu Bharat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, અત્યારના હવામાન વિભાગને લઈને મોટા સમાચાર. હવામાન વિભાગે આગાહી કરી છે કે ચૌદ પંદર મે બે હજાર પચીસના રોજ ઘણા જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે. છેલ્લા એક સપ્તાહમાં રાજ્યમાં અનેક જગ્યાએ વરસાદ પડ્યો છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને પણ નુકસાન થયું છે. આ વચ્ચે મે મહિનામાં કમોસમી વરસાદના બીજા રાઉન્ડની આગાહી કરવામાં આવી. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ગાજવીજ અને વીજળીના કડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તેરમીએ બે હજાર પચીસના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મુશળધાર વરસાદની સાથે સાથે ચક્રવાતના એંધાણ આપ્યા છે. અંબાલાલ પટેલની આગાહીની વાત કરીએ તો પંદરથી ઓગણીસ મે વચ્ચે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ થશે. અંબાલાલ પટેલે જણાવ્યું કે કૃતિકા નક્ષત્રમાં આંધી વંટોળ સાથે વરસાદ આવશે. ભારે વરસાદની સાથે તોફાની પવન પણ ફૂંકાશે. આ સાથે અંબાલાલ પટેલે જણાવ્યું કે પચીસ મેથી ચાર જૂન વચ્ચે સમુદ્રમાં સિસ્ટમ સક્રિય થશે. પચીસ મેથી ચાર જૂનના રોહિણી નક્ષત્રમાં સારો વરસાદ થઈ શકે છે. અરબી સમુદ્રની સિસ્ટમ ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. ગુજરાત પર માવઠાનું સંકટ હજુ પણ યથાવત. આઈએમડી અનુસાર ગુજરાત સહિત ભારતના મોટાભાગના ભાગોમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી હતી. દેશમાં સરેરાશ એકસો પાંચ ટકા વરસાદ પડવાની ધારણા છે, જેનાથી ખેતીની મોસમ મજબૂત થવાની આશા જાગી રહી છે, પરંતુ ભારે વરસાદ માટે પણ તૈયાર રહેવાની જરૂર. બધી મુખ્ય હવામાન દેખરેખ એજન્સીઓએ સંકેત આપ્યો છે કે આ વર્ષે ચોમાસું ફક્ત વહેલું જ નહીં પણ તીવ્ર અને વ્યાપક વરસાદ પણ લાવશે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં તોફાની અને મુશળધાર વરસાદની શક્યતા.